રામલલાનો અભિષેક 22 જાન્યુઆરી અયોધ્યામાં થશે, જેને લઈ મેરઠ બુલિયન બિઝનેસમેન વિપુલ સિંઘલે ભવ્ય રામ મંદિરનું સુવર્ણ મોડેલ તૈયાર કર્યું છે. રામ મંદિરનું આ મોડેલ સંપૂર્ણપણે સોનાનું બનેલું છે. આ સુવર્ણ મોડેલ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દરમિયાન યોજાનાર પ્રદર્શનમાં પ્રદર્શિત કરવામાં આવશે. આ મોડેલ ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બતાવવામાં આવશે. મળતી માહિતી અનુસાર મેરઠના રહેવાસી વિપુલ સિંઘલ સોના અને હીરાના દાગીનાના વેપારી છે. વિપુલે તેના જ્વેલરી વર્કશોપમાં આ મોડેલ ડિઝાઇન કર્યું છે. આ મોડેલ 50 ગ્રામથી વધુ સોનામાંથી બનાવવામાં આવ્યું છે. આખા મંદિરને સોના અને ચાંદીનું મિશ્રણ કરીને તૈયાર કરવામાં આવ્યું છે. વિપુલ જણાવે છે કે આ મોડેલ 3 મહિનામાં બનાવવામાં આવ્યું છે. તો વિપુલે મેરઠ અને સુરતમાં તેની ફેક્ટરીઓમાં મંદિરની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. સુરતના કારીગરોએ તેની ડિઝાઇન તૈયાર કરી ક્રાફ્ટિંગ અને કટિંગ કર્યું છે. સુરતના કારીગરો દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ સુવર્ણ રામ મંદિર બનાવવામાં 20 કારીગરોએ અલગ અલગ રીતે યોગદાન આપ્યું છે. મહત્વનું છે કે 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના દિવસે અયોધ્યામાં સુવર્ણ રામ મંદિર અને જ્વેલરી પ્રદર્શિત કરવામાં આવશે. તેને ત્યાં પ્રદર્શનમાં રાખવામાં આવશે. રામ મંદિરનું મોડેલ સંપૂર્ણ રીતે અસલી રામ મંદિર તરીકે તૈયાર કરવામાં આવ્યું છે. મંદિરની દિવાલો, ભોંયતળિયા, થાંભલા, મુખ્ય દ્વાર, સીડી બધું તેમાં બાંધેલું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.